જ કહેવું છે, આમ આદમી પાર્ટીની વાસ્તવિકતા હું જોઈને આવ્યો છું અને ભાજપની વાસ્તવિકતા દેશ અને દુનિયા જાણે છે. એ લોકોએ ગાયની કતલ કરીને માથે ભગવા રાખીને, જે લોકોએ ગાયની કતલ કરીને માથે ભગવા રાખીને ગાયના માંસ ઉપર દાન લીધું છે, એવા લોકોને ઘર ભેગા કરવા માટે આજે તમારી સાથે આવ્યો છું. આમ આદમી પાર્ટીને હથિયાર તરીકે વાપરે છે અને મારા પ્રેમની સાથે અપીલ કરું કે મરી જવું કુરબાન, પણ ભાજપના ચમચા બનવાનું હે આપવાળા બંધ કરો. આઝાદી એ આપણી માં છે કે હા કે ના? કોંગ્રેસ એ લોકશાહીના એક એક નાગરિકનું માવતર છે, માવતર છે અને માવતર છે. તમારામાં તાકાત હોય તો તમે કહો એ TV, એ સ્થળ આવો. સનાતન શું છે, સાચો લોકશાહી પ્રેમ શું છે, સાચું નેતૃત્વ શું છે, એ પહેલા હું સમજાવું અને પછી તમે સમજાવો. એક ઇંચ જો કરશન બાપુ પાછો પડે તો સમાધિ લેવા તૈયાર છે.